Namotsav એટલે મોદી સાહેબના 76મો જન્મદિવસ આપણે ઉજવા જઈ રહ્યા છીએ.
એમનાથી હું ઇમ્પ્રેસ છું.
ન ભૂતો ન ભવિષ્ય જેવો કાર્યક્રમ છે આ.
ક્યાંય અત્યારે પાણીની અછત જોવા નથી મળતી, બધી જગ્યાએ પાણી પહોંચી શકે નર્મદાને લીધે.
આજે કાર્યક્રમ થયો એના વિશે આપ શું કહેશો?
Namotsav એટલે મોદી સાહેબના 76મો જન્મદિવસ આપણે ઉજવા જઈ રહ્યા છીએ અને આ Namotsav માત્ર ખાલી જન્મદિવસ પૂરતો નથી, પણ એવી કેટલીક વાતો છે જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમના જીવન વિશે આપણે ઘણી બધી બાબતો જાણતા નથી, એવી જાણી અને અજાણી એવી કેટલી બધી બાબતો છે કે જે આજની યુવા પેઢીને પ્રોત્સાહન પૂરું પાડે છે, પ્રેરણા પૂરી પાડે છે અને સંઘર્ષમય જીવન અને એમાંથી સફળતા કઈ રીતે મળે એ એક પ્રેરણારૂપી આ કાર્યક્રમ છે.
આ કાર્યક્રમ છે કેટલા શહેરોમાં થઈ ચૂક્યો છે અને હવે કેટલા શહેરોમાં આ ગાથા છે એ પહોંચવાની છે, એના વિશે આપ શું કહેશો?
લગભગ અમે 4 સિટીમાં આ પ્રોગ્રામ કરી ચૂક્યા છીએ અને હજી લગભગ 3-4 સિટી બાકી છે અને એ ઉપરાંત ઘણા બધા કાર્યક્રમો હજી થવાના છે.
અને રાજકોટમાં જ્યારે આ કાર્યક્રમ થયો છે, રાજકોટની જનતા છે આમ રંગીલી છે, તો આજે તમને કલાકાર તરીકે રાજકોટની જનતાનો કેવો પ્રતિસાદ મળ્યો છે?
ખૂબ જ ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે અને અમે તો પહેલેથી જ એક્સાઇટેડ હતા જ કે રાજકોટમાં ક્યારે આ Namotsav લઈને જઈએ. અને ખાસ કે આ આખો Namotsav કાર્યક્રમ છે સાંઈરામભાઈ દવે કે જેમણે આખી સ્ક્રિપ્ટ લખી છે, એમણે બહુ જ સરસ ગીતો લખ્યા છે અને સાંઈરામભાઈના ભાઈ અમિતભાઈ દવે કે જેમણે આ આખા કાર્યક્રમનું સંચાલન કર્યું છે ખૂબ જ સરસ રીતે. અને પૂરી ટીમ લગભગ 150 અમે ટીમમાં છે, બધા સિંગરો, ડાન્સરો, બધાની ખૂબ ખૂબ મહેનત છે.
આજે Namotsav કાર્યક્રમ લોકોએ ભરપૂર આનંદ માણ્યો છે, ત્યારે આપણે લોકો સાથે જ વાતચીત કરીશું કે એમને કેવો અનુભવ રહ્યો આજના આ કાર્યક્રમથી. સર, શું કહેશો, આજનો આજે Namotsav કાર્યક્રમ છે એ કેવો રહ્યો?
એક જ વાક્યમાં કહીશ, ન ભૂતો ન ભવિષ્યતિ.
શું કહેશો મેડમ?
બહુ જ સરસ. આમ પહેલાં એમ થતું હતું કે આ પ્રવચન હશે કે નથી જવું, પણ અહીંયા સીટ ઉપર બેસીને ઊભું થવાનું જરાય મન નહોતું થતું, એટલું ગમ્યું. બહુ જ સરસ હતું, બહુ જ સરસ.
મેડમ, તમે શું કહેશો, કેવો લાગ્યો આજનો આ કાર્યક્રમ?
એકદમ બહુ મસ્ત, આવું ક્યારેય ક્યાંય જોયું જ નથી. બહુ સરસ કાર્યક્રમ છે.
શું કહેશો તમે?
મેડમ, અશોક સ્તંભ એનો સારનાથનો જે આપણે બનાવ્યો છે ને, એમાં 4 સિંહ છે. એ જોઈ અને આપણને એમ લાગે કે ત્યારે આપણા ઋષિ મુનિઓએ એવું વિચાર્યું હશે કે એવો સિંહ આપણા દેશમાં હશે કે જે દરેકની વેદના સમજશે અને દરેક જન જન માનસ સુધીના વિચારો છે એમના અને એમનું જીવન છે એની એક એક ઝાંખી આપણે સામાન્ય જોઈ છે, એ તો આખું જોઈએ તો આપણને એમ થાય કે આપણને ગર્વ થાય. અને દરેક માતાએ એની બાળકોને આ શિક્ષણ આપવું જરૂરી છે અને આપવું જ જોઈએ.
જો આપણા દેશમાં એક સારો વ્યક્તિ અને દરેક બાળકોને, આપણે અત્યારની પેઢી છે એ બાળકો માટેની જે છે એ બાળકોને નાનપણથી આપશું તો એ વસ્તુ માં એની આપશે તો એ આગળ જતાં આ બધું જ થઈ શકશે. તો બીજા ઘણા નરેન્દ્ર મોદી આપણને જોવા મળશે. બસ આ સંસ્કારમાં આપે એવી એક પ્રાર્થના છે દરેક માને.
અને આમ નરેન્દ્ર મોદીજી છે, આપણા માનનીય વડાપ્રધાન શ્રી, એ તમારા માટે શું છે? હું પર્સનલી તમને પૂછું તો તમારા માટે એ શું?
એક વ્યક્તિત્વ કે જે રાજકારણ એમ કે રાજકારણની અંદર જવું કેટલી વસ્તુ છે, કેટલાય પાસા છે રાજકારણના, પણ એની અંદર રહીને પણ સ્વચ્છ રહેવું, જેમ કાદવની અંદર કમળ ખીલે છે એ વસ્તુ સત્ય કરી છે કે કમળ કાદવમાં ખીલે છે એ વસ્તુ આપણને ચરિતાર્થ કરી છે. અને કમળ જેમ ખીલ્યું એવી રીતે મોદી સાહેબ એમણે એમના વિચારોથી ગંદકીમાં પણ એ પોતે સ્વચ્છ છે. બસ આ વિચારો છે એ મને એમની ખૂબ જ એમનાથી હું ઇમ્પ્રેસ છું અને એમના વિચારો, એ વિચારો હંમેશા અમે જીવનમાં બધાને કામ લાગે એવા છે. એક એક વિચારોને આપણે સમજીએ ને તો જે બોલનારા તો બોલે જ છે, પણ એ વસ્તુને નહીં સમજો. એમને તો એમની રીતે એમણે ઘણું બધું કર્યું છે. બસ આ વસ્તુ સમજો, આપણે રાજકોટના છીએ, રાજકોટે એક સિંહ આપ્યો છે, સાઈરામ દવેએ કીધું, બસ એ સમજી અને રાજકોટ આગળ વધે. જો એકે એક સિંહ રાજકોટમાંથી ન મળે ને તો મને કહેજો.
આજે Namotsav કાર્યક્રમની અંદર આપણી સાથે એક એવા વ્યક્તિ છે કે જેમને પોતે નરેન્દ્રભાઈ મોદી સાથે પોતે કામ કરેલું છે. આપણે એમના અનુભવો વિશે આપણે વાતચીત કરીશું.
રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના મહામંત્રી તરીકે મારે અત્યારે હું પદાધિકારી છું.
તમે નરેન્દ્રભાઈ મોદી સાથે કામ કરેલું છે તો એના અનુભવ વિશે આપ શું કહેશો?
સાહેબ સાથે સૌથી પહેલા જ્યારે સાહેબ રાજકોટ આવ્યા અને આપણે કાંતિભાઈ વૈદ્યની ઘરે જે અમારો પ્રથમ ભોજન સમારંભ હતો, નાનો એવો એક પરિવારની જેમ, એમાં અમે સાહેબની સાથે કાર્યકર તરીકે હતા. અને એ સમયથી લઈ, એટલે એ સમય પહેલાંય પણ અમે હતા, પણ એ સમયથી લઈને અત્યાર સુધી અમે ભારતીય જનતા પાર્ટીમાં અને મોદી સાહેબના એક કર્મનિષ્ઠા જે એનું છે એના જેવી તો કોઈ કર્મનિષ્ઠા નહીં થઈ શકે.
અચ્છા સર, આજે જે આ Namotsav કાર્યક્રમ અહીંયા થયો છે, સાંઈરામભાઈ દવે દ્વારા આયોજિત જે કાર્યક્રમ થયો છે, તો કાર્યક્રમ વિશે તમે શું કહેશો?
આ એક અદ્ભુત કાર્યક્રમ છે જે ઇતિહાસની અંદર એક આ લખાયેલ ન ભૂતો ન ભવિષ્ય જેવો કાર્યક્રમ છે. આ ઈ મહિલો કાર્યક્રમ છે અને રાજકોટની પ્રજાએ માણ્યો આ કાર્યક્રમ.
કયા કયા શહેરોથી, કયા કયા ગામથી અંદાજે લોકો આ કાર્યક્રમમાં જોડાણા હશે?
અંદાજિત મારા ખ્યાલ મુજબ અમે લોકો તો ઘણા બહારગામના વ્યક્તિઓને જોયા, રાજકોટની બહારના ગોંડલ છે, પછી રાજકોટની આજુબાજુ જસદણ ગામ છે, આમની કો તમે જુઓ તો હામું ગામ ધ્રોલ છે, ઘણા આજુબાજુના મહાનગરમાંથી પણ આવ્યા છે, કારણ કે આ નાટક અદ્ભુત છે. અને સૌરાષ્ટ્રમાં ને રાજકોટ જે આપણે કહીએ છીએ, રાજકોટના કાર્યક્રમ મહિલો એ એક આપણે અહોભાગ્ય કહી છે.
સર, આજનો આ જે કાર્યક્રમ છે સાંઈરામભાઈ દવે દ્વારા આયોજિત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જીવનની ગાથા દર્શાવતો એક કાર્યક્રમ અહીંયા રજૂ થયો છે, તો કાર્યક્રમ વિશે આપ શું કહેશો?
આજની આ ગાથા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ચારિત્ર્ય, એની નિષ્ઠા અને એમની જે કર્મની જે ગાથા છે એને પરિપક્વતા સાથેના આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવેલી છે. માનનીય શ્રી મોદી સાહેબની જીવનશૈલીની જે એમના કર્મો છે એ કર્મો રજૂ કરવામાં આવેલા છે અને લોકો સુધી એમની વિચારધારા, એમની નિષ્ઠા બધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન છે એવું અમને લાગે છે.
સર, આજનો કાર્યક્રમ છે તમને કેવો લાગ્યો?
આજનો કાર્યક્રમ જોવા જઈએ તો ખરેખર માણસોને એકવાર જીવનમાં નરેન્દ્ર મોદીભાઈ વિશે જાણવા જેવું છે અને ભારત જે આપણે પ્રગતિ કરી રહ્યું છે એમાં નરેન્દ્રભાઈનો શું સાથ, શું સહકાર છે એના વિશે બહુ સરસ મજાની માહિતી આપેલ છે આજના કાર્યક્રમમાં. તો આજનો કાર્યક્રમ ખરેખર દરેક ભારતીય નાગરિકે એકવાર જોવા અને જાણવા જેવો છે. વંદે માતરમ.
ઓકે સર, તમે શું કહેશો કે આજનો જે કાર્યક્રમ છે એમાં નરેન્દ્ર મોદીજીની જીવન ગાથાઓ વિશે વાતચીત થઈ છે, તો એના વિશે આપ શું કહેશો, કેવો લાગ્યો આ કાર્યક્રમ અને એના વિશે તમારા અનુભવ વિશે શું કહેશો?
આજનો આ જે કાર્યક્રમ છે એમાં સાંઈરામભાઈ દવેનું ખૂબ સારું યોગદાન છે અને આ જે કાર્યક્રમ છે એ બાળકોને ખાસ દેખાડવો જોઈએ કે જેનેથી નરેન્દ્રભાઈની જે બાળપણથી જે દેશ પ્રત્યેની લાગણી હતી એ આપણા બાળકોને મળે અને આપણા બાળકો પણ સારી રીતે જીવન જીવી શકે.
સર, તમે શું કહેશો, આજનો અનુભવ તમારો કેવો રહ્યો આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જીવન ગાથા વિશે, એમના સંઘર્ષ વિશેની અહીંયા જે વાત થઈ છે એના ઉપર?
એક જ શબ્દોમાં કહી દઈશ કે best of the best program, super hit, non stop, fantastic.
અને સાંઈરામભાઈ દવે આજે કાર્યક્રમ કરેલો છે, તો સાંઈરામભાઈ વિશે તમે શું કહેશો?
ખૂબ જ બેસ્ટ હોસ્ટિંગ છે અને અત્યાર સુધીનું ગુજરાતનું સારામાં સારું હોસ્ટિંગ કહી શકાય એટલું બેસ્ટ હોસ્ટિંગ છે સાંઈરામ સાહેબનું.
Okay sir, thank you. રાજકોટમાં આજે જ્યારે Namotsav ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણી સાથે એસઓએસ સ્કૂલના બાળકો છે, આપણે એમની સાથે વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છો છોકરાઓ?
SOS School of Science, Khambhala.
ખંભાળાથી અહીંયા આવ્યા છો, તો આજે તમને ખબર છે આ કાર્યક્રમ શેના વિશે છે?
Namotsav.
મોદીજી વિશે હું તમને કંઈ બોલવાનું કહું તો તમારા માટે મોદીજી આમ શું છે?
મોદીજી આપણા માટે સારું કરે, સારું સ્કૂલ બનાવે.
પછી એને ઓપરેશન સિંદૂરમાં બ્રહ્મોસ્ત્ર મિસાઇલ કાઢી હતી.
હા, પછી આમ મોદીજીના કયા કયા કાર્યો એવા છે કે જે તમને યાદ હોય?
તને કઈ યાદ છે?
અયોધ્યા મંદિર બનાવ્યું એને.
હા, પછી એ સિવાય આમ વિદ્યાર્થી તરીકે તમે શું કહેશો? વિદ્યાર્થી તરીકે આમ મોદીજીને તમે કઈ રીતે જુઓ છો?
વિદ્યાર્થી તરીકે હું કહીશ કે અમારી સ્કૂલોની અંદર જ્યારે પાણી પૂરું પાડવામાં આવે છે ત્યારે નર્મદા ડેમમાંથી જે નહેર આવે છે, એટલા માટે મોદીજીએ જ નર્મદા ડેમનું નિર્માણ કરાવ્યું છે.
અચ્છા, મતલબ વિદ્યાર્થીઓને ખરેખર મોદીજીના એમના કાર્યોની નોંધ લીધેલી છે. એ સિવાય તમે શું કહેશો મોદીજી વિશે? તમારું શું કહેવું છે?
મોદીજી આપણા રાજકોટ ને આપણા ગુજરાતના છે, એટલે એને આપણા માટે બહુ આપણે કામ કર્યા છે. એટલે આપણા નર્મદા નદીના ડેમ ને બધી આખા ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં પાણી પહોંચાડ્યું છે. એટલે ક્યાંય અત્યારે પાણીની અછત જોવા નથી મળતી, બધી જગ્યાએ પાણી પહોંચી શકે છે નર્મદાના લીધે.